આજ સુધી આપણે ઘણા બધા વેટ લોસના વિડીયો જોયા છે, વિડીયો બનાવ્યા છે, ઘણા બધા લોકોએ વેટ લોસ પણ કર્યો છે, બેસ્ટ રિઝલ્ટો લીધા છે અને તમારા બધાના રિવ્યૂ પણ સરસ આવી રહ્યા છે. એમાં ઘણા બધા રિવ્યૂ એવા છે કે વજન ઘટાડવા માટે તો તમે બહુ મસ્ત વિડીયો બનાવ્યા, પણ વેટ ગેઇન કરવા માટે, વજન વધારવા માટે પણ અમને કોઈ ટિપ્સ આપો, તો એને લઈ અને આજે આપણે the best video બનાવવાની કોશિશ કર્યો છે. અત્યારે જે સિઝન ચાલી રહી છે તે શિયાળો છે અને શિયાળો આપણા હેલ્થ માટે the best ઋતુ ગણાય છે અને ખાસ કરીને વજન વધારવા માટે, કેમ કે અત્યારે આપણું ડાયજેસ્ટિવ સિસ્ટમ છે ને એકદમ પાવરફુલ હોય છે અને જેના કારણે તમે કોઈ પણ પ્રકારનો ખોરાક ખાવ તો તમે એને સારી રીતે પચાવી શકો છો અને તમારું વજન પણ તમે સારી રીતે વધારી શકો છો. કે શિયાળામાં એવી કઈ કઈ વસ્તુઓ છે જેના જેનો ઉપયોગ કરવાથી આપણે સારામાં સારી રીતે આપણું વજન વધારી શકીએ છીએ? તો સૌથી પહેલાં હું પ્રોટીનનો જ સજેસ્ટ કરીશ, એટલા માટે કેમ કે વજન વધારવા માટે, શરીરના બંધારણ માટે અને વજન આપણા જે મસલ્સ છે, આપણા હાડકાનું વજન વધારવા માટે, મસલ્સની તાકાત વધારવા માટે પ્રોટીન ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને એટલા માટે સૌથી આપણે કહીએ ને કે અત્યારે પાચનતંત્ર જ્યારે સારું હોય ત્યારે એ સમય દરમિયાન જો વધારે પડતું પ્રોટીન બોડીમાં ઇન્ટેક કરવામાં આવે અને એ એવું પ્રોટીન આપણે લેવાનું છે જે સોલ્યુબલ હોય અને જે હળવું પણ હોય અને આપણા શરીરની અંદર હાડકાં અને મસલ્સ ગેઇન પણ કરતું હોય, એવું પ્રોટીન આપણે એને પ્રોટીન શેક દ્વારા લઈ શકાય છે. તો ખાસ કરીને જ્યારે શિયાળાની ઋતુ ચાલી હોય છે ત્યારે આપણા જઠરાગ્નિની અંદર સક્ષમ, આપણું જઠરાગ્નિ વધારે સક્ષમ હોય છે ખોરાકને પચાવવા માટે અને ખાસ કરીને સવારનો જે પ્રહર હોય છે અને સવારનું જે ભોજન હોય છે, આયુર્વેદમાં પણ કહેવામાં આવ્યું છે કે સવારનું ભોજન રાજા જેવું, બપોરનું પ્રજા જેવું અને સાંજનું ભિખારી જેવું. તો સવારે જે આપણે સવારનો જે આપણે નાસ્તો લઈએ છીએ એ ખરેખર રાજા જેવો લેવો જોઈએ, જેમાં સારામાં સારું પ્રોટીનયુક્ત ખોરાક આપણે લેવો જોઈએ, પ્રોટીન મિલ્કશેક પણ લેવો જોઈએ, જે આ શિયાળામાં આપણા માટે ખૂબ જ ફાયદેમંદ છે કે પ્રોટીન શેક શરીરને ખૂબ જ સારું બેનિફિટ આપે છે. છતાં પણ પ્રોટીન તમે તમારી જાતે ક્યારેય ન લેતા, કેમ કે તમારા શરીરની જે સિસ્ટમ છે, તમારી જે પ્રકૃતિ છે, તમારું જે પાચન છે એને અકોર્ડિંગ પ્રોટીન લેવાનું હોય છે. તો હેલ્થ કોચની ગાઈડન્સ લઈને જ એ પ્રોટીનને લેવું, જેના કારણે તમારું વજન સારામાં સારી રીતે વધી શકે. હેલ્ધી રીતે વજન વધારવો અને હેલ્ધી રીતે વજન ઘટાડવો આ શીખવું ખૂબ જરૂરી છે. ઘણી બધી વખત આપણે વજન વધારતા હોઈએ છીએ, દવાઓ લઈને વજન વધારતા હોઈએ છીએ, પણ ત્યારે શું થાય તો કે ફેસ મોટો થઈ જાય, ગાલ મોટા થઈ જાય અને શરીર પતળું રહે છે. તો આવી રીતના ન થવું જોઈએ. ઓલ ઓવર બોડી અને સાથે સાથે આપણા જે મસલ્સ અને આપણા હાડકાં, આ બંનેમાં વધારો થવો જોઈએ અને આપણી તાકાત પણ વધવી જોઈએ, સ્ટેમિના પણ વધવો જોઈએ. તો આ રીતે આપણું બોડીને બિલ્ડ કરવાનું છે, તો એના માટે કોચની ગાઈડન્સ લેવી ખૂબ જરૂરી છે. પ્રોટીનના ઘણા બધા એવા સોર્સ છે જે અનેક અનેક રીતે આપણને મળે છે અને એમાંથી આપણે આપણા પ્રોટીનને લઈ શકીએ છીએ, ઇન્ટેક કરી શકીએ છીએ અને બોડીને બિલ્ડ કરી શકીએ છીએ. સાથે સાથે જો તમને યોગ્ય પ્રમાણમાં પ્રોટીન મળવામાં આવે તો પ્રોટીનનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ લો હોય છે, એટલે કે ધીમે ધીમે ખોરાક પચાવવામાં મદદ કરે છે અને એના કારણે ક્યારેય પણ ડાયાબિટીસ થતું નથી અને કોલેસ્ટ્રોલ લેવલ પણ નીચે આવે છે. શરીરની અંદર ઇમ્યુનિટી પણ વધે છે, એટલે કે આપણા રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધવાના કારણે આપણું આખે આખા બોડીની અંદર જલ્દીથી કોઈ પણ પ્રકારની તકલીફો આવતી નથી. અને ખાસ કરીને પ્રોટીન જો જરૂરી પ્રમાણમાં મળે તો આપણું જ્યારે ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ મેન્ટેન થાય તો ક્યારેય પણ હાર્ટ એટેક કે પેરેલિસિસ આવવાની શક્યતા રહેતી નથી. પણ ખાસ કરીને કોચના ગાઈડન્સથી જ લેવું જોઈએ, કેમ કે એમ જ ક્યારેય પ્રોટીન લેવાતું નથી. અનેક પ્રકારના પ્રોટીન મળી રહ્યા છે, આપણા માટે કયું યોગ્ય છે એ કન્સલ્ટિંગ કર્યા વગર ક્યારેય પણ ન લેવું. તો ખાસ કરીને આ જે પ્રોટીનયુક્ત આહાર આપણા શરીરમાં શું કામ કરે છે, તો આપણા મસલ્સ બિલ્ડ કરે છે, હાડકાં બિલ્ડ કરે છે અને સાથે સાથે આપણી ઇન્ટરનલ ઇન્જરી, ઘણી બધી વખત આપણને આપણા બોડીની અંદર ઇન્ટરનલ ચાંદા પડી જતા હોય, આંતરડામાં ચાંદા પડે, મોઢામાં ચાંદા પડે, તો આ જે ડેમેજ થયું છે એને રિપેર કરવાનું કામ પ્રોટીન કરે છે. ઘણી બધી વખત ઉતાવળથી જમવાથી દાંત કચડાઈ જાય અને જીભની અંદર ચીરો પડી જાય છે, તો એને સાંધવામાં પણ પ્રોટીન ખૂબ જરૂરી છે. ત્યાર પછી ઘણી બધી વખત આપણને ગેંગરીંગ થઈ જતું હોય છે ઘણા બધા લોકોને ડાયાબિટીસ વધવાના કારણે, તો એમાં પણ જો યોગ્ય પ્રમાણમાં પ્રોટીન મળતું થાય તો લાગેલા ઘાવ પોતાની રીતે આપોઆપ રૂઝાવા માંડે છે. પાકેલા ગુમડાથી માંડીને બધું જ પ્રોટીનની ઉણપના કારણે જ આપણને થઈ રહ્યું હોય છે. તો પ્રોટીન પૂરતા પ્રમાણમાં મળે તો આપણું જો શરીર આટલું બિલ્ડ થતું હોય તો આપણું વજન તો બિલ્ડ થાય જ. વજન વધારવા માટે પણ જીમ કરતા હોઈએ છીએ, પણ જ્યારે જીમ કરીએ છીએ ત્યારે સાથે સાથે કોચને કોચ કહેતા જ હોય છે કે તમારે પ્રોટીન ઇન્ટેક કરવું જરૂરી છે અને એ આપણને પ્રોટીન સજેસ્ટ પણ કરતા હોઈએ છે. તો કે સ્નાયુને મજબૂત કરવા, બિલ્ડ કરવા, બોડીને બિલ્ડ કરવા માટે પ્રોટીન જરૂરી છે. અને સવારે જે આપણે નાસ્તો લઈએ છીએ, હેલ્ધી નાસ્તો લેવો જોઈએ, પ્રોટીનયુક્ત નાસ્તો લેવો જોઈએ અને માત્ર ને માત્ર દૂધની અંદર જ પ્રોટીન છે આવું નથી. ઘરની અંદર એવો ખોરાક મળી રહે છે, ધારો કે દહીં છે, દૂધ છે, ઘી, માખણ, કેળા છે, શેક છે અને સૂકો મેવો છે, અંજીર છે, ખજૂર છે અને સાથે સાથે એવા ઘણા બધા પ્રોટીનયુક્ત ખોરાક, ખાસ કરીને ફણગાવેલા કઠોળ પણ એની અંદર આપણે એડ કરી શકાય છે. અને એક જબરજસ્ત વસ્તુ છે તલ.
તો તલ પણ અને કાચી સિંગ પણ આપણે ખાઈ શકીએ છીએ. અને આ દરેક વસ્તુ સવારમાં ભૂખ્યા પેટે ચાવી ચાવીને ખાવાથી આપણે વજનમાં વધારો કરી શકીએ છીએ. હંમેશા હેબિટ પાડવી જોઈએ કે ચાવી ચાવીને જમીએ. ચાવી ચાવીને જમવાથી આપણને આપણી પાચન શક્તિ સારી થાય છે, કેમ કે ભગવાને પેટમાં દાંત આપ્યા નથી અને જ્યારે મોઢામાં બરાબર ચાવતા નથી તો એ બર્ડન આપણા જઠરાગ્નિને લેવું પડે છે. અને જ્યારે પોતાને તાકાતથી વધારે બર્ડન લેવું પડે તો આપણું પાચનતંત્ર બગડે છે અને પાચનતંત્ર બગડવાના કારણે જ આપણી આ હાલત થાય છે અને કોન્સ્ટિપેશન પણ થવાની શક્યતા રહે છે, જેના કારણે ખરાબ ગેસ પણ બને છે અને આ ગેસ ઘણી બધી સાઈડ ઇફેક્ટ કરે છે. તો આવો હેલ્ધી નાસ્તો કરવાથી આપણને કેલેરી પણ મળે છે, સારી એવી ગુડ કેલેરી મળે છે અને ગુડ કેલેરીની સાથે સાથે એનર્જી પણ મળે છે અને આપણા મસલ્સ બિલ્ડ પણ થાય છે. અને એટલા માટે આપણે જે આવો હેલ્ધી નાસ્તો જ્યારે લઈએ ત્યારે સવારના નાસ્તામાંથી જ આપણને ગુડ પ્રોટીન મળે છે, જેની કેલેરી બસો સાઠ કરતાં પણ વધુ હોઈ શકે છે. એ અમુક એવા ઘણા બધા પદાર્થો છે જે આપણા ખોરાકની અંદર આપણે લેવાથી આપણું વજન વધારી શકાય છે અને એમાંથી એક છે શેરડી. તો શેરડી ખાસ કરીને ઘણી બધી વખત આપણે શેરડીનો રસ પીતા હોઈએ છીએ, પણ શેરડી ખાવી કોઈને ગમતી નથી. પણ શેરડી જ્યારે ચૂસી ચૂસીને આપણે ખાઈએ છીએ ત્યારે એનો જે રસ છે ધીમો ધીમો આપણા બોડીમાં આવે છે અને જેના કારણે સારી રીતે પચે છે. કેમ કે શેરડીનો રસ પચવામાં ભારે છે, પણ ચૂસી ચૂસીને જો આપણે શેરડી ખાઈએ તો એ શેરડી આપણા માટે હળવી પણ છે અને ગળપણ હોવાના કારણે વજન પણ વધારે છે. શેરડીમાં સુક્રોઝ અને ગ્લુટોન બે પદાર્થો આવેલા છે જે આપણા શરીરની અંદરથી જે આપણા શરીરની અંદરથી નબળાઈને દૂર કરે છે અને તાકાતમાં વધારો કરે છે. ખાસ કરીને શેરડીની અંદર કેલ્શિયમનું પ્રમાણ વધારે છે અને કેલ્શિયમ આપણને બધાને ખબર છે કે કેલ્શિયમ લેવાથી સ્કિન સારી થાય, વાળ સારા થાય, નખ સારા થાય અને પાચન તંત્ર પણ સારું થાય અને સાથે સાથે અંદર આયરન પણ એટલું બધું જબરજસ્ત આવેલું હોય છે, જેના કારણે આપણી હિમોગ્લોબિન આપણું હિમોગ્લોબિન સારું થાય છે અને એનેમિયા થવાની શક્યતા રહેતી નથી. તો એની અંદર આયરન પણ ભરપૂર પ્રમાણમાં છે અને આ બધા જ્યારે આવા પોષક તત્વો બોડીમાં મળે ત્યારે આપણા બોડીની અંદર જો લીવરનું કોઈ ડેમેજ આવતું હોય તો એને પણ આપણે અટકાવી શકીએ છીએ. એક વસ્તુનું ધ્યાન રાખીએ કે જ્યારે પણ આપણે શેરડી ખાઈએ છીએ ત્યારે શેરડીને પચાવવા માટેનો સમય આપીએ. ઘણી બધી વખત આપણે જમીને તરત શેરડી ખાતા હોઈએ છીએ અથવા તો શેરડી ખાઈને તરત જમતા હોઈએ છીએ, તો એની અંદરનું જે સુગર છે, શેરડીમાં જે નેચરલ સુગર છે, આ સુગરને પચાવવા માટે આપણે આપણા જઠરાગ્નિને સમય આપવો જોઈએ. જો એને સમય નથી આપતા તો એ ચરબીમાં અને સુગરમાં રૂપાંતર થાય છે.
તો ગોળ પણ, ગળપણ એવી વસ્તુ છે કે જે આપણને વજન વધારવામાં મદદ કરે છે. ગોળ બે પ્રકારના હોય છે, એક જૂનો ગોળ અને એક નવો ગોળ. તો આપણે જે વજન વધારવાનું છે એના માટે નવો ગોળ ખાવો જરૂરી છે. જૂનો ગોળ વેટ લોસ કરવામાં મદદ કરે છે અને નવો ગોળ વેટ વધારવામાં મદદ કરે છે. તાજી શેરડીનો જે રસ છે એમાંથી જ્યારે ગોળ બનાવવામાં આવે છે તો એમાં પોષક તત્વોનું પ્રમાણ વધારે હોય છે અને જેના કારણે વજન વધારવામાં પણ આપણને મદદ કરે છે. માટે આપણે તાજો ગોળ, જે લોકોને વજન વધારવો છે એમણે તાજો નવો ગોળ જે આવે છે એ વધારે પ્રમાણમાં ખાવો જોઈએ, જેનાથી વજન વધી શકે છે. તલ ગોળના લાડુ છે, પછી સિંગ સિંગના લાડુ છે, અથવા તો ચણા અને ગોળના લાડુ છે. આવી રીતના ગોળનો ઉપયોગ આપણે ઘણી બધી જગ્યાએ કરી શકાય છે, જે આપણને વજન વધારવામાં મદદ કરે છે. અને મેથીના લાડુ છે એ પણ આપણને વજન વધારવામાં મદદ કરે છે. અને સાથે સાથે શિયાળાની અંદર ઘી પણ વધારે પ્રમાણમાં ખાવું જોઈએ. એની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે જે આપણા શરીરમાં જરૂરી છે અને ખાસ કરીને જે vitamin A, vitamin E, vitamin K two આવા પોષક તત્વો ઘીની અંદર છે. ઓમેગા થ્રી ફેટી એસિડ પણ એમાં સારા પ્રમાણમાં હોય છે. ઘીનું પ્રમાણ વધારવાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે, કેમ કે ઘી શિયાળામાં આપણા માટે ખાવું ખૂબ જરૂરી છે. કહેવાય છે કે આખા વર્ષનું જે શરીરનો ઘસારો હોય છે તે શિયાળાની ઋતુની અંદર આપણે જ્યારે આવા ઘી અને ગોળયુક્ત પાક ખાઈએ છીએ ત્યારે એ દરેક ઘસારાને પૂરો પાડવામાં મદદ કરે છે. મતલબ આપણા માટે ઘી ખૂબ જ જરૂરી છે. પણ કયું ઘી? તો કે ગાયનું ઘી, કેમ કે એની અંદર જ ઘણા બધા આપણને સારા એવા પોષક તત્વો મળે છે. સાથે સાથે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, સ્ટેમિના વધે છે અને તાકાતમાં પણ વધારો કરે છે. તો ઘીયુક્ત ખોરાક પણ આપણે ખાવો જોઈએ. ખાસ કરીને ગોળ પાચનતંત્ર સારું કરે છે. જ્યારે ચણા અને ગોળ ખાઈએ છીએ ત્યારે કોન્સ્ટિપેશનમાં પણ આપણને ઘણો બધો લાભ મળે છે, કેમ કે ચણા અને ગોળ ખાવાથી કોઈ પણ પ્રકારનો કબજિયાત રહેતો નથી. કબજિયાતની અંદર પણ આપણને ઘણો બધો ફાયદો થાય છે, જે કુદરતી ઉપચાર છે અને એનાથી પેટ સારામાં સારી રીતે સાફ થાય છે, જેના કારણે ગેસની તકલીફ પણ રહેતી નથી. તો એકંદરે આપણું જે પાચન છે તે ખૂબ સારી રીતે થાય છે. તો એના માટે ચણા અને ગોળના લાડુ કે ચણા અને ગોળ પણ ખાવા જોઈએ. જમરૂખ એક એવું ફ્રૂટ છે જેમાં ખૂબ સારા પ્રમાણમાં નેચરલ સુગર છે અને આ સ્વાદમાં પણ સારું હોય છે અને સાથે સાથે પોતે એક ફાઇબર તરીકે, સારા ફાઇબર તરીકે પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ. તેમાં વિટામિન સીનું પ્રમાણ ખૂબ ભરપૂર પ્રમાણમાં છે. અંદર એક લાઇકોપિન નામનું તત્વ પણ રહેલું છે અને સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ પણ છે, જે આપણા બોડીની અંદર ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. ખાસ કરીને ફાઇબરયુક્ત છે, જેના કારણે આપણને કબજિયાત રહેતો નથી અને ખાંસીની અંદર પણ આપણને મદદ કરે છે, કેમ કે જૂના કફને તોડવામાં મદદ કરે છે. ઘણી બધી વખત વર્ષો જૂનો કફ આપણને હોય છે તો જમરૂખને આપણે શેકીને પણ ખાઈ શકાય છે, જેના કારણે જૂનામાં જૂની ખાંસીને આપણે સારી કરી શકીએ છીએ. આવા સરસ મજાના પોષક તત્વોના કારણે આંખ માટે પણ વખણાય છે કે આંખને સારી રાખવા માટે પણ જમરૂખ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે. જમરૂખનું સેવન હંમેશા જમતા પહેલાં કરવું જોઈએ, જેના કારણે ફાઇબર આપણને ભરપૂર પ્રમાણમાં મળે અને આપણું પાચન તંત્ર સારું થાય છે. તો આમળા છે ને દુનિયાનું ખૂબ જ ફેમસ ફળ છે, જે પાચન તંત્ર માટે વખણાય છે, સાથે સાથે સારા ફાઇબર તરીકે પણ વખણાય છે, જે આપણા માટે ઉત્તમ ફળ છે અને જેને આપણે અમૃત તુલ્ય કહીએ છીએ, જેમાં વિટામિન સીનો સ્ત્રોત ભરપૂર પ્રમાણમાં છે અને એ એન્ટીઓક્સિડન્ટ પણ છે, જેના કારણે શરીરને ડિટોક્સ કરવામાં પણ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આમળા આપણે આંખ માટે પણ સારા છે, વાળ માટે પણ સારા છે, કેલ્શિયમથી ભરપૂર છે અને પાચનતંત્ર માટે પણ સારા છે, જેના કારણે એને યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો વજન વધારી પણ શકાય છે અને વજન ઘટાડી પણ શકાય છે. આમળા આપણા સ્વાસ્થ્ય માટે સારા છે, સાથે સાથે ડાયટરી ફાઇબર એની અંદર ભરપૂર પ્રમાણમાં છે, જેના કારણે આંતરડા ચોખ્ખા કરે છે. ખાસ કરીને આપણા આંતરડાની અંદર જે વેલીઓ આવેલી છે, જેની અંદર જૂનો મળ ફસાયેલો હોય છે, તો એને ડિટોક્સ કરવાનું કામ આમળા કરે છે અને પેટ સાફ પણ કરે છે, સાથે સાથે પાચનતંત્ર સારું કરે છે. આમળાની અંદર vitamin C, fibre, carbohydrate, vitamin E, vitamin A, iron અને કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં છે, જેને અનેક રીતે આપણે લઈ શકાય છે. ચાવી ચાવીને ખાઈ શકાય છે, મુખવાસથી પણ ખાઈ શકાય છે, મુખવાસ કરીને ખાઈ શકાય છે. અને સાથે સાથે જે લોકોને વજન વધારવું છે એવા લોકોએ આમળાનો મુરબ્બો બનાવીને ખાવો જોઈએ, કેમ કે ગળપણ વજન વધારવામાં મદદ કરે છે અને આ આમળા જે છે એ બધી રીતે સુપાચ્ય છે. ત્યાર પછી છે ઘૂઘરી. તો ઘૂઘરી આપણને જે લોકો મોટી ઉંમરના લોકો છે તે ઘૂઘરીને સારામાં સારી રીતે ઓળખતા હશે. ખાસ કરીને ઉત્તરાયણના સમયની અંદર બધા ઘૂઘરી બનાવી અને પશુઓને ખવડાવતા હોય છે, જે બાજરીની ઘૂઘરી હોય છે. પણ આપણે જે વાત કરીએ છીએ તે જુવારની ઘૂઘરી, તે ઉત્તરાયણમાં ઘૂઘરી આપણા માટે ઉત્તમ આહાર છે, કેમ કે એ સમયે મસ્ત મજાની ગુલાબી ઠંડી હોય છે ને એ સમયે જ્યારે આપણે જુવારની ઘૂઘરી બનાવીએ છીએ ને એની અંદર ગાયનું ઘી અને ગોળ નાખીને ઘૂઘરી ખાવામાં આવે તો એનાથી સારામાં સારી રીતે વજન વધારી શકાય છે. પોટેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ, આયરન ખૂબ સારા પ્રમાણમાં હોય છે, જે હાડકાં અને દાંતને સારું સારા કરવાનું કામ કરે છે.
શિયાળાની અંદર જો શારીરિક શ્રમ આપણે વધારી દઈએ તો આપણને ભૂખ સારી એવી લાગે છે, જેના કારણે ખોરાક આપણે સારી રીતે પચાવી શકીએ છીએ. ખાસ કરીને શિયાળો જે છે તેમાં લોકો વધારે પડતા પ્રમાણમાં કસરત કરતા હોય છે. એક્સરસાઇઝ કોચના ગાઈડન્સથી કરવી જરૂરી છે. ઘણી બધી વખત ઓવર એક્સરસાઇઝના કારણે વજન ઘટી જાય છે, વધવાના કારણે વધવા કરતાં ઘટી જાય છે. કેમ કે એક્સરસાઇઝ કરવાથી આપણું બોડી ડિટોક્સ થાય છે, શરીરમાં રહેલો કચરો બહાર નીકળે છે, પરસેવા દ્વારા બહાર નીકળે છે, જેના કારણે આપણી જે કામની ક્ષમતા છે એ પણ વધી જાય છે. આખો દિવસ આપણું શરીર ઉર્જામાં રહે છે અને શરીરની અંદર એનર્જી વાપરવાથી હાર્ટ એટેકની પણ, હાર્ટના પ્રોબ્લેમ પણ જતા રહે છે અને ઇમ્યુનિટી આપણી ઘટતી નથી, કેમ કે રોજને માટે આપણે એક્સરસાઇઝ કરીએ છીએ. અને બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે, કેમ કે એક્સરસાઇઝ જ્યારે કરીએ છીએ ત્યારે આપણા બીટ હાર્ટ છે તે વધી જાય અને જ્યારે એક્સરસાઇઝ છોડી બંધ કરીએ ત્યારે પાછી ધીમી પડી જાય, જેના કારણે બ્લડ સર્ક્યુલેશન સારામાં સારી રીતે થાય છે. ડોપામાઇન, એન્ડોર્ફિન અને સેરોટોનિક ટોનિન નામના જે હોર્મોન્સ છે એ પણ સારા સારા એવી રીતે ક્રિએટ થાય છે જ્યારે તમે સારામાં સારી રીતે એક્સરસાઇઝ કરતા હોય ત્યારે. અને મેટાબોલિઝમ સારું હોય તો જ આપણે કેલેરી બર્ન કરી શકીએ છીએ અને એમાંથી આપણે ઉર્જા મેળવી શકીએ છીએ, શક્તિ મેળવી શકીએ છીએ અને આપણા વેઇટને ગેઇન કરી શકીએ છીએ. તો પાણી પણ એટલું જ જરૂરી છે. આપણા બોડીની અંદર પંચોતેર ટકા પાણીની જરૂરિયાત છે. બોડીની આખી સિસ્ટમને ચલાવવા માટે પાણીની જરૂર છે. અને જો શિયાળાની અંદર ઘણી બધી વખત વધારે ઠંડીના કારણે આપણને પાણી યાદ આવતું નથી અને આપણે પીતા પણ નથી, છતાંય યાદ કરીને ટાઈમે પાણી પીવું જોઈએ, કેમ કે પાણીનો રોલ શરીરની અંદર પંચોતેર ટકા છે અને જેટલું પાણી વધારે પ્રમાણમાં નાખીએ એટલા આપણા શરીરની અંદર સિસ્ટમ સારી ચાલે છે. ઓછું પાણી જવાના કારણે બોડી ડિહાઇડ્રેટ થાય છે, તો આપણા સેલની અંદર પણ ઘણું બધું નુકસાન થાય છે. તો સેલને સારા ચલાવવા માટે પણ પાણીની ખૂબ જરૂર છે અને જો યોગ્ય પ્રમાણમાં પાણી જાય તો જ આપણું પાચનતંત્ર સારું થાય છે અને સાથે સાથે શરીરના શરીરનું તાપમાન જે હોવું જોઈએ તે જળવાઈ રહે છે. અને જ્યારે વધારે પડતું પાણી આપણે બોડીમાં જેટલું જરૂર પ્રમાણે પાણી નાખતા હોઈએ તો કબજિયાત થવાની ક્યારે પણ શક્યતા રહેતી નથી અને કબજિયાતની સાથે સાથે આપણું બોડી પણ ડિટોક્સ થાય છે, કેમ કે વધારે પાણી ઇન્ટેક કરીએ તો વધારે વોશરૂમ જવું પડે અને જેના દ્વારા આપણું જે બ્લડમાં ભરેલો કચરો છે તે કિડની દ્વારા ફિલ્ટર થઈ અને મૂત્ર દ્વારા બહાર નીકળે છે. તો આ ડિટોક્સિનેશનની જે પ્રક્રિયા છે તે સારામાં સારી ચાલે છે, જેના કારણે આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. સાથે સાથે આ આટલું બધું આપણે શીખ્યા તો ખરા, પણ એની સાથે આપણો ગોલ પણ હોવો જરૂરી છે કે મારે એક દિવસ મારું શરીરને મારે આટલું બિલ્ડ કરવું છે, મારે આટલા કિલો વજન વધારવું છે. ગોલ સાથે કામ કરીએ, સિસ્ટમેટિક કામ કરીએ અને ગાઈડન્સ ગાઈડલાઇન્સથી કામ કરીએ તો ચોક્કસપણે આપણે આપણું વજન વધારી શકીએ છીએ. એના માટે અમારા ઘણા બધા કોચિસ છે જે તમને ગાઈડલાઇન્સ આપશે અને તમે એમની પાસેથી ઇન્ક્વાયરી લઈ શકો છો, તમે રિઝલ્ટ પણ જાણી શકો છો. ઘણા બધા લોકોના વજન વધ્યા છે તો એવા તમામ લોકોના એક્સપિરિયન્સ પણ તમને શેર કરાવી શકીએ છીએ અને એના માટે તમે અમારી સાથે જોડાઈને અમારો કોન્ટેક કરી શકો છો અને હેલ્પલાઇન નંબર ઉપર જે નંબર આવી રહ્યો છે એના દ્વારા અમારો કોન્ટેક કરીને તમે બે દિવસ માટે અમારી સાથે જોડાઈ અને તમે ઝૂમ લિંક દ્વારા અમારી સાથે જોડાઈ અને તમે ઘણા બધા લોકોના જેના વજન વધ્યા છે એમના એક્સપિરિયન્સ તમે લાઈવ જોઈ શકો છો, સાંભળી શકો છો. અને જો તમને વિશ્વાસ આવે કે આ બધા લોકોનું વજન સારામાં સારી રીતે વધી રહ્યું છે, હેલ્ધી રીતે વધી રહ્યું છે, એના સ્નાયુ મજબૂત થઈ રહ્યા છે, હાડકાં મજબૂત થઈ રહ્યા છે, તાકાત વધી રહી છે અને સારામાં સારું બોડી બિલ્ડ કરી રહ્યા છે અને તમને વિશ્વાસ આવે તો તમે પણ આ પ્રોગ્રામને લઈ અને તમારા હેલ્થને સારી કરી શકો છો, વજન વધારી શકો છો અને તમારી ઇમ્યુનિટીને પણ સારી કરી શકો છો, સ્ટેમિના વધારી શકો છો અને તાકાત પણ વધે છે. આવા ઘણા બધા એક્સપિરિયન્સ તમને આ લાઈન પર જોવા મળશે અને તમે જોઈ અને તમારો એક્સપિરિયન્સ લઈ શકો છો. ધન્યવાદ.